આજે જેઠ માસની પૂર્ણિમા છે ત્યારે યાત્રાધામ શામળાજી માંગ વહેલી સવારથી જ ભક્તોનું નું ઘોડાપુર ભગવાન કાળિયા ઠાકર ની ઝાંખી કરવા ઉમટી પડ્યું છે દરેક પૃષ્ટિ સંપ્રદાય મંદિરો માંગ પૂર્ણિમા નું અને રૂમ મહત્વ હોય છે આજે ભગવાન શામળિયા ને ખાસ ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાવેલ મલમલ ના વાઘા પહેરાવવા માંગ આવ્યા છે ભગવાનને સોનાના આભૂષણોના શણગાર કરવા માંગ આવ્યા છે ભગવાન વિષ્ણુને શંખ ચક્ર ગદા અને ગળામાં સોનાની બનમાળા થી ભગવાન શામળિયો ઝળહી રહ્યો છે ત્યારે ભક્તો પણ હરખゲલા બની શામળિયાની શણગાર આરતીનો લાભ લઈ ધન્ય બન્યા છે સમગ્ર ગુજરાત રાજસ્થાન અને મધ્યપ્રદેશ થી હજારો ભક્તો શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા છે મંદિરના પૂજારી દ્વારા દિવસ દરમિયાન આવતા તમામ મનોરથની ઉજવણી કરવામાં આવી રહી છે

એવી સુંદર મજા એ આજે પૂર્ણિમા અને તેના અનુસંધાને શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના શ્વેત મલમલના વાઘાથી સુસજ્જ કરી અને ભગવાનની સુંદર મજાને એવી જાખી લોકો દર્શન કરી ધન્યતા અનુભવે તેવા સુંદર મજાના દર્શન આજના દિવસે અહીં યજ્ઞશાળા ખાતે ભગવાનની એક સુંદર મજાની રાજોપચાર પૂજા પણ છે આજના દિવસનું વિશેષ મહત્ત્વ હોવાથી આજના દિવસે મંદિર દ્વારા સુંદર મજાના આયોજનો પણ કરેલ છે અનેક પ્રકારના ભક્તોએ દર્શન કરી ભગવાનની ધન્યતા અનુભવી છે